ગાંધીનગરના દહેગામમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ઇન્ડિયન સ્ટાર કાચબાનો ગેરકાયદેસર વેપાર ઝડપી પાડવામાં આવ્યો છે. દહેગામની ગુજરાત હાઉસિંગ સોસાયટીમાં રહેલા ભદ્રેશ શિવાભાઈ નાગરના ઘરે વન વિભાગે રેડ કરી હતી અને મકાનની છત પરથી પાંજરામાં પુરાયેલા સાત ઇન્ડિયન સ્ટાર કાચબા કબજે કર્યા હતા. વન સંરક્ષણ અધિનિયમ મુજબ આ કાચબાઓ શિડ્યુલ એકમાં આવે છે અને તેમના વેચાણ કે સંગ્રહ પર કડક પ્રતિબંધ છે. આ કેસમાં આરોપીની અટકાયત કરવામાં આવી છે અને પૂછપરછ શરૂ થઈ ગઈ છે. કાચબાઓ કોણે ખરીદવાના હતા અને તેમને ક્યાં મોકલવામાં આવવાના હતા તેમની તપાસ ચાલી રહી છે. મહત્વનું છે કે દરિયાઈ કાચબાઓનું જીવનચક્ર આજે ઘણી હદ સુધી રહસ્યમય છે. માદા કાચબા માત્ર ઈંડા મૂકવા માટે જ ધરતી પર આવે છે અને આ દ્રશ્યો ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઓખાની હર્ષદ સુધીના દરિયાઈ કાંઠે સપ્ટેમ્બરથી એપ્રિલ વચ્ચે જોવા મળે છે. વન વિભાગ હવે એ દિશામાં પણ તપાસ કરી રહ્યું છે કે શું કાચબાઓને વિદેશ મોકલવા માટે આ ગેરકાયદેસર વ્યવહાર થઈ રહ્યો હતો.